વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરી રહ્યા છે તો એક નારી પર લખેલી કાવ્ય તમારી સમક્ષ રજૂ કરું છું. ગઈકાલે જ તાજી તાજી જન્મેલી છે. શીર્ષક છે, હા એક નારી છું હું. ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છું હું, ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છું હું. ઈશ્વર નથી હું, પણ જીવનું સર્જન કરું છું હું. હા, એક નારી છું હું. ગર્ભમાં રહું છું હું, ગર્ભમાં રહું છું હું ને ગર્ભને રાખી શકું છું હું. એમ તો નાજુક છું હું, પણ સંતાન કાજ દુર્ગા બનું છું હું. હા, હું એક નારી છું હું. ભલે રહું અભણ હું. આપણે જાણીએ છીએ કે સ્ત્રીને હાલ ઘણા હજુ સમાજમાં ભણવા માટે, આગળ વધવા માટે નથી, સત્તા નથી. ભલે રહું અભણ હું, જીવનના પાઠો શીખું છું હું. એમ તો હોય ગણિત કાચું, એમ તો હોય ગણિત કાચું, પણ ઘર ચલાવવા ગણતરી સારી રાખું છું. હા, એક નારી છું હું. ભલે હોઉં પારકી થાપણ હું, ભલે હોઉં પારકી થાપણ હું, પરિવારને બાંધનાર છું હું. ભલે નથી પુરુષ સમોવડી, ભલે નથી હું પુરુષ સમોવડી, પણ પ્રથમ પ્રથમ પૂજાઉં છું હું. હા, એક નારી છું હું. શક્તિનું રૂપ છું હું, જીવનદાત્રી છું હું. ગર્વ છે ખુદ પર મને, કેમ કે ભલે એક નારી છું હું, પણ 100 કિરદાર નિભાવું છું હું. હા, હું એક નારી છું. હા, હું એક નારી છું. આભાર. મેડમે કીધું કે જેટલી રચના હોય તેટલી પણ બહુ કેટલી વાંચી શકાય, પણ એક જ ખાલી વાંચું છું. શીર્ષક છે શબ્દોનો ખેલ. શબ્દોના સથવારે લાગણી લખી, શબ્દોના સથવારે લાગણી લખી, કવિતાને હૈયાની ઉર્મિઓથી ભરી.
શબ્દોથી હૈયા સુધીનો સેતુ બંધાયો, શબ્દોથી હૈયા સુધીનો સેતુ બંધાયો. એટલે જે કવિતામાં શબ્દો લખાયા છે એ વાચક સુધી પહોંચે એટલે એની સાથે એક સેતુ બંધાય. શબ્દોથી હૈયા સુધીનો સેતુ બંધાયો ને મનને હળવાશની બે પળો મળી. લાગે કે શબ્દો ફક્ત મન સુધી પહોંચે, લાગે કે શબ્દો ફક્ત મન સુધી પહોંચે, પણ શબ્દોથી તો ઈશ્વરની મુલાકાત મળી. શબ્દોને શણગારી વર્ણવી ખુદને આજ, શબ્દોને શણગારી વર્ણવી ખુદને આજ, શબ્દોના કાફલાથી હૈયાને નિરાંત મળી. શબ્દોના કાફલાથી હૈયાને નિરાંત મળી. શબ્દોએ સર્જ્યો ગજબનો ખેલ રીત. રીત મારું ઉપનામ છે, હું રીત નામે લખું છું. શબ્દોએ સર્જ્યો ગજબનો ખેલ રીત, શબ્દો થકી જીવન જીવવાની તક મળી. શબ્દો થકી જીવન જીવવાની તક મળી. કવિતામાં હું જ્યારે પણ એકલી હોઉં છું, પ્રશ્નો ઊભા થાય છે, જવાબ નથી મળતા, કવિતા અને શબ્દોના સથવારે મને બધા જ પ્રકારના ઉત્તરો, જવાબો મળી જાય છે. અને કહું તો હાલ સાચા સાથી તરીકે કવિતા મારી સાથે રહે છે. હાલ સુધીમાં ઘણી બધી કવિતાઓ લખી છે. બધી કવિતાઓ અહીં પ્રસ્તુત કરવી અશક્ય છે, નહીં તો આખો દિવસ તમારો મારી કવિતા સાંભળવામાં જ જતો રહે. અહીં મારી વાણીને વિરામ આપું છું. આભાર. Thank you.